gujarat રાજ્યમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં ભચાઉમાં મોટો વિવાદ સામે આવ્યો છે. ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થયા બાદ અચાનક સોળ જાન્યુઆરીથી સમગ્ર વિસ્તારમાં મતદારોના નામ કમી કરવા માટેના ફોર્મ નંબર સાત હજારોની સંખ્યામાં જમા થવા લાગ્યા છે. આ બાબતે ભચાઉ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખીમાભાઈ ઢીલા અને શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડે ચૂંટણી અધિકારીને લેખિત રજૂઆત કરી છે. કોંગ્રેસનો ગંભીર આક્ષેપ છે, પછાત વર્ગ અને એક ચોક્કસ ધર્મના મતદારોના નામ યાદીમાંથી ગાયબ કરવાનું આ એક સુવ્યવસ્થિત કાવતરું છે. વધુમાં કોંગ્રેસે આ કામગીરીમાં જોડાયેલા બીએલઓ શિક્ષકોને પણ ચેતવણી આપી છે. નેતાઓએ કહ્યું હતું કે ભાજપની કુટિલ નીતિનો શિકાર ન બનતા નિષ્પક્ષ કામગીરી કરજો, નહીંતર ભૂતકાળના મલબાકાંડની જેમ નિર્દોષ હોવા છતાં તમારે ભોગવવું પડશે.
મનજીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. અને એસઆઈઆર પ્રક્રિયા જે કરવામાં આવી રહી છે અને મોટાભાગે એનું ડ્રાફ્ટ રોલ તૈયાર થઈ ગયો અને તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી હતી, મૃત્યુ પામેલા કે સ્થળાંતરિત થયેલા મતદારોના નામ કમી કરવાની પ્રક્રિયા. પરંતુ અચાનક ગત અઢાર તારીખના જે છેલ્લી તારીખ હતી અઢાર, એના પહેલાં સોળ અને સત્તર આ બે દિવસની અંદર ગુજરાતની અંદર અને એમાં ખાસ તો kutch જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા એક પ્રકારના વાંધા લેવા, જે નામ સિલેક્ટ થયેલા હતા, જે હયાત છે એવા લોકોના, અને ભચાઉની અંદર અમે જોયું, અમે રૂબરૂ ચૂંટણી અધિકારીને મળ્યા, ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિમાભાઈ આહિર, અમારા વરિષ્ઠ આગેવાનો સાથે અમે ખુદ શહેરની ટીમ પણ મળી અને જોયું કે ખૂબ મોટા પાયા ઉપર નામો કમી કરવા માટે ભલામણ કરવામાં આવી છે અને એના અરજદારો કોણ છે એ એ અમને માહિતી મળી નથી, પરંતુ કોંગ્રેસ દ્વારા તો કરવામાં નથી આવી, બીજી કોઈ રાજકીય પાર્ટી અહીંયા એટલી અસ્તિત્વમાં નથી. એટલે અમને સ્પષ્ટ શક છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ કરવામાં આવી છે આ પ્રક્રિયા નામ કમી કરાવવાની, અને એમાં મોટા ભાગે દલિત અને મુસ્લિમોના નામને કમી કરાવવા માટેની ભલામણો કરવામાં આવી. અમે બંને તાલુકા અને શહેર દ્વારા આ વિનંતી કરવામાં આવી છે. ગઈકાલે એ પણ જોયું, ચૂંટણી અધિકારી પાસેથી અમે જાણ્યું કે એમણે જે દાવાઓ મળેલા છે નામ ફોર્મ ફોર્મ નંબર સાત ભરીને એમના દ્વારા જે નામ કમી કરવા માટે, હવે આ એમણે કાલ કાલે લગભગ બીએલઓને પણ એમણે આપી દીધા છે. એટલે મારી નમ્ર વિનંતી છે ભચાઉ તાલુકાના શિક્ષકોને, હું પણ ખાનગી શાળાના શિક્ષક તરીકે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી કામ કરી રહ્યો છું અને મેં ભૂકંપમાં શિક્ષકોએ જે પીડા વેઠી છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પાપની પીડા શિક્ષકોએ વેઠવી પડી હતી, આવી જ પીડા ભચાઉ તાલુકામાં કે kutch જિલ્લામાં ફરીથી શિક્ષકોને ના આવે. મલબા કાંડમાં જે પ્રકારે એમને સંડોવ્યા હતા, આ ભારતીય જનતા પાર્ટીનો કાંડ છે આવી રીતે, અને એના ભોગ ન બનો એના માટે મારી નમ્ર વિનંતી છે બીએલઓ શિક્ષકોને કે ખાસ ખરાઈ કરે, ખોટે ખોટા કોઈના નામ કમી ન કરે, કોઈ જાતિ ધર્મ જોઈને, કારણ કે આ પ્રક્રિયા આગળ જતા કોર્ટ મેટર બનવાની છે. જો આમને એમ એમની જો મોનોપોલી ચાલવાની નથી, આ દેશ લોકશાહી દેશ છે, એમનું તો માની નથી લેવાનું કે સરમુખત્યારશાહી શાસન છે. એટલે ખાસ નમ્ર વિનંતી છે તમામ શિક્ષકોને, કારણ કે ચૂંટણી અધિકારીએ પોતાની પાસે આવેલા વાંધાઓને સીધા બીએલઓને સુપ્રત કરેલા છે, ગામડાઓમાં હોય કે શહેરમાં હોય. અમારા કોંગ્રેસ પાર્ટીના બીએલએ ટુ તરીકે અમે નિમણૂક કરેલા વ્યક્તિઓ હશે, અમે ખુદ આગેવાનો પણ અમે એમના ઉપર ખરાઈ કરતા રહેશું, ક્યાંય પણ કમી ન રહી જાય, કારણ કે શિક્ષક બહુ સીધો સાદો અને ભોળો છે. એને ભારતીય જનતા પાર્ટીના રાજમાં ત્રણસો ને પાસઠ દિવસ કામ કરવાનું છે અને એવા સારા કામ કરે છે, ખૂબ સરસ રીતે મહેનત કરે છે, પણ આવા ખોટા કામ કરવામાં પાપના ભાગીદાર ન બને શિક્ષકો, એવી અમારી કોંગ્રેસ તરીકે એમને વિનંતી છે. કારણ કે કોઈનું પણ નામ, આ દેશ લોકશાહી દેશ છે, આમાં ભારતીય નાગરિકને દરેકને મત આપવાનો અધિકાર છે અને એ કોઈ છીનવી પણ શકતા નથી. તો આવી રીતે જે કોઈ વાંધાઓ છે, આ વાંધાઓ બાબતે ખૂબ ચોકસાઈપૂર્વક બીએલઓ કામગીરી કરે એવી વિનંતી છે. કોઈ પણ પક્ષ, જાત, ધર્મ કે રંગના ભેદભાવ જોયા વગર ઈમાનદારીથી કામ કરશે એવી નમ્ર વિનંતી સાથે ફરીથી ચેતવણી પણ છે, કારણ કે જો ક્યાંય ભૂલ થઈ છે તો કોંગ્રેસ પાર્ટી આખા દેશમાં ફેલાયેલી છે અને ભવિષ્યમાં આપણા કોર્ટ અને કચેરીઓ ખુલ્લી જ છે, એનો ભોગ ન બનવો પડે કોઈ પણ શિક્ષકને. એટલે ફરીથી નમ્ર વિનંતી છે કે આ ભાજપ દ્વારા કરવામાં આવેલા ષડયંત્રનો ભોગ ન બને.